હેલો મિત્રો, અમે તમને એટલું જ કહેવા માંગીએ છીએ કે અમારા મિત્રો, અમારા ભાઈઓની ચેનલ RUDAN GROUP ઓફિશિયલને તમે સબસ્ક્રાઈબ કરજો. અમારા જે પાટણ ગુજુ ચેનલ જેવો તમે સપોર્ટ આપ્યો તેવો જ સપોર્ટ તેમની ચેનલને પણ આપજો અને તેમના વિડીયોને આગળ શેર કરજો, કોમેન્ટ કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
અને સાથે સાથે ઘંટડી પણ વગાડજો.
હા મિત્રો, ઘંટડી જરૂર વગાડજો, નકર આ વિડીયો તમારા જોડે નહીં આવ્યો હો ભાઈ. વગાડજો બરાબરની, ભોય પડી જાય એવી. નમસ્કાર મિત્રો, જય માતાજી.
ડોબો ડોબો કરીને તો જો આ તાપ પડે છે. આ ડોબો હલે આપણે તાપ વેઠવો પડે, શું કરીએ ક્યાં ખહલું મળતું નહીં, બહુ મોંઘા થઈ ગયા. ઘંટા ઘંટાના સો રૂપિયા લે હતા.
અરે બાબુભાઈ, શું કામ કરવા મળી?
હો બળદેવભાઈ, અલ્યા ચાર લહુ ગાયા હોલે,
અરે ચાર ને બાર અત્યારે તાપમાં રહેવા દો ને, અત્યારે દૂધમાં કશું પોહાય તમને?
તમારે શું કરવાનું કહો?
અરે મારે એક બાજુ દોડના પૈસા નહીં થતા.
તા ભૂખાઈ મરાય ખરો?
તો હેડો આપણે પેન સોયડે બેસીએ અને પછી એ મોડા કપાશે.
પોણી મોણી લાયા નહીં?
પાણી લાવ્યો એક બાજુ મારે દિવેલા ઉતારવાના હ ને, તે પેલા છોકરો હ તે મેં હોવ ના ઉતારવાના હ, તે છોકરાને મેં કહું તે મેં કહું દિવેલા બીવેલા ઉતારીએ અને પછી પાછા થોડુંક કામ કરીએ.
હારે હેડો તા. હા, દિવેલા દિવેલા ઉતારવા જાઓ. હા હા, તા હું ચાર લેવાના છે, મેં કોટલું જ ચાલી આવું તાપમાં.
અરે છોકરો આખો દાડો રાતે રાતે આખી રાત મેચ મેચ જોવા અને ઊંઘવા દેતો ને પાછા સવારે ઉઠીને પાછા રિપ્લે જોવા.
તમે જોઈ હતી હતા મેચ? આ તો બહુ મજા આવી ગઈ હતી આ તો મેચમાં તો.
ના ભાઈ, આપણે તો હું તો જોતો જ નહીં. હવે પેલા કોલકાતા ને બીજા ચિયા હતા
એ નતા હારા બહુ રમતા, ઉતારી નાખી દેતા હતા દડો તો.
એવું.
જો મારો ફેવરેટ ખેલાડી રમો જો રસલ રમો, રસલ જો એ સિક્સ મારશે, છક્કો મારે
અલે હો લે હારા,
બહુ ખોટું રમા તો
એ હો એ દડો નાખી દીધો હું જો યાર, દડો તો જો જાહે ગ્રાઉન્ડ ની બહાર નાખી દીધો દડો જો ખતરનાક રમો હો રસલ, રસલ જેવો કોઈ ખેલાડી જ નહીં.
અલે હાલે સાચી વાત લે.
લો હાથ ધોઈ નાખો.
ના ધોઈ નાખ, લો લા પાણી તો. હમ હા, મારું બહુ બહુ ઠંડુ પાણી નહીં
ગરમીની સિઝન આવી ગઈ, હવે તો પાણી જોઈએ હો ને. બોટલ બોટલ મસ્ત પાણી હે, ઠંડુ એમ હ પાણી.
બહુ.
અરે આપણે ચરોતરનું પાણી એકલા બહુ ખતરનાક પાણી, મીઠું એટલું આમ સંતોષકારક એટલું.
હા, બહુ મસ્ત લાગ્યું હો.
હા હા
હા, ઠંડા ખારી નહીં તમારે.
યાદ હારો બોલરે ખતરનાક બોલિંગ નાખે હો.
હા.
મજ હો
એકસો ને એક રન થયા ને, ખબર હે?
અરે તમે શું કામ કરી લઈને બેઠા? એટલે પેલા દિવેલા નહીં ઉતારવાના?
મેચ જોઈએ હે આઈપીએલ.
મેચ
આખી રાતે મેચ જોવા અને દાડે મેચ જોવા.
મેચ જોઈએ હે.
હ
મેચ જેવી મજા જ નહીં પણ
શું મેચ જેવી મજા નહીં?
અલે આ છોકરો જોવો તા શું કરે કો?
આઈપીએલ
અરે છોકરો પણ એમ તો હોતું છે યાર.
આ સીઝનમાં એક જ વાટા આઈપીએલ આવે હ તે જોવા નહીં દેતા તમે હકે.
હા, આ વચ્ચે પેલો પબજી લઈને બાટક્યા હતા, પાછા આઈપીએલ લઈને બાટક્યા તમે વળી.
વાવ આ પેલો રસ પેલો રસલ દડા નાખે ને ગ્રાઉન્ડ ની બહાર જતા રે દડા.
અત્યારે કઈ કોમ ધંધો કરો ને યાર. અરે બરે હારો રસુલ લ્યો ને બસુલ લ્યો.
તમે નહીં જોયો?
રસુલ નહીં, રસલ.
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 રસલ રસલ
હા,
આ ચાર ચાર છોકરા તમારા?
આ પેલો એક અને આવું આ પેલો એક ભોણો હ, આ પેલો પેલો એનું નામ શું આપડે બાબુનો છોકરો એ કોમાં આવ્યો હ.
બે અને આ બે તમારા જેવા દેખાય. મેં તમારા હિસાબે
ના ના,
તમે જોવા તો મજા આવી જાય તો આઈપીએલ.
અરે મેં રાતે જોયું તું
અરે
હા,
તે એક જણાએ માર્યું ને તે હારો બોલ જ ના દેખાય, તે મને તો આપા હું ચશ્મો આવી ગયો હ, તારું દેખાય હું શું?
બોલ કેમ નતો દેખાતો
હા, અરે બોલ નહીં દેખાતો મને રાતે.
એટલે નહીં જોતા
ના, મને આમ જોવાનો થોડોક શોખ ખરો, પણ ભારત પાકિસ્તાન હોય ને તો આપણી મેચ જોઈએ, નકર બાકી બીજી તો આ નહીં. આ બધું રંડર બંડર હોય ને મને ઓછું ગમે હ. ત્યાં આપણા ખેલાડી હોય ને એ આપણા ખેલાડીઓને જ કહો તો જૂડ જૂડ કરતા હોય.
એવું?
હા, અને પેલા
તે આઈપીએલ માં તો એવું જ હોય તા.
એવું જ હોય તા આઈપીએલ માં.
એવું હોય, માર તો પેલા નહીં આવતા આપણા પચાસ ઓવરની, એમાં સારું ફાવે.
હોવે. હા,
ન આમાં તો મને તો કશું ગતાગમ જ નહીં પડતી. અને પેલા નહીં આવતા કાર્ય કાર્ય
હો, વેસ્ટ ઇન્ડિઝ ના.
વેસ્ટ ઇન્ડિઝ ના હોય.
વેસ્ટ ઇન્ડિઝ આવે, અરે ઓખો એકલી ચક્કર દો જ ચક્કર, એ મોડું દેખાય જ ના. જેમ પેલી કાર એમને બધું કારું મેસ હોય, મેસ ચોપડે એવા
ના
ના,
ના ના, એ કારો
ના,
એ તો એવા જ હોય.
છે.
એ તારા છે.
એ તાપ બહુ પડે, ગરમી બહુ પડે એ.
એવું જો તો અંધારામાં તો દેખાય ને આપણને.
હા,
અને એ પછી રાતમાં મેચ જોવાની હોય.
હો તે પેલો રસલ જોયો તો રાતે
મેં એ રસલનું જોવું ખરો, પણ આપણે ખબર ના પડે કે આ રસલ કા ફસલ.
અમને ખબર પડે તાને જોવા ને એવા.
ભૂક્કા કાઢી નાખે રાતે તો.
એવું બાપાઈ તમે જોવો?
એકસો ને એક રન માર્યા હતા.
હવે જોવું જ ને તા.
એવું તાર તો તમે આખી રાત એવી જ જોતા છે.
હા, જોવા
અલે હેડો લેવો, પેલા આપણે દિવેલા એ ઉતારવાના હ.
ઉભરા ને કાકા, બે જ મિનિટ.
જોઈ લઈએ.
અરે નહીં લેવો, એ બધું રાતે જોજો તમે.
તાર બધા તમે બધા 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 લઈ આલ્યા નહીં મોબાઈલ?
હેડો. અરે મોટા ને મોટા લઈને આવડા આવડા આ એક વણય હ, એ મેં ગીંજામ ઘાલ્યો.
તમે જ નહીં રાખતા ફોન.
અરે મારી જોડે ફોન જ નહીં બકા, મારે લાવવા હા એંડા વેકાય ને એટલે જીવોનો ફોન એક લાવવો હ.
તાર છોકરાને દસ દસ હજાર ના લઈ હતા તમારે.
એ મને નહીં આવડતું, પેલું ઠચુક ઠચુક કરે હે ને મને ઓછું ફાવે હ. અલે હેડા લે હેડા હોય
પેલું લાવી દે ને હજાર રૂપિયાનું.
જઈએ, શું કરવાનું?
હેડા, પેલા દિવેલા ઉતાર ને યાર.
થોડીક જ રહ્યું હો.
એટલે હેડા પેલા દિવેલા ઉતારવાના હા.
આ આ વેનલા બધા બધાના મોબાઈલ વેનલા તો જ કામ કરશે.
અરે લાઈ લે લે,
આ તો સુપર ઓવર આવી હતી.
એ બધું રાતે જોજો તમે, સુપર આવે કે બુપર આવે બધું રાતે જોવાનું.
હા, ડોહા કશું જોવા જ નહીં દેતા.
લે હેડા પેલા દિવેલા એટલા તો ઉતાર લઈએ.
આ ઘણો લઈ જા ને કૂતરો કૂતરા પી જશે પાણી.
સોરે કઈ સોડ કૂતરો પી જાય તો ના, પણ કૂતરું ઉતરી જાય.
તો એ તો એવું થાય.
કઈ ગાડી ઊંચો મેલ દે આ તો.
લે કાકો એ વચ્ચે બોધી રાખે.
કે બોધ્યું લે પડ્યા લે.
અલે કાકા, આ તમે રોજા માટે બનાવી.
કરો.
અલ્યા તમે પડ્યા લ્યા.
અલે
કાકા, તમારો નંબર આવી ગયા હો.
અલે
આ તમે રોજા માટે આ તાર ને એવું બેઠી છે, તમને નથી ખબર?
આવું ના બોધી મેલાય પણ
અરે પણ સારું દેખાયું ના મને યાર.
જોયો ને પેલો કે જે ખાડો ગોદે એ જ પડે પોતે કે.
આ શું લે બોધી મેલા આ બધું? આ સોના નાખો
અરે રોજો હતા ને મેં બોધી તું યાર.
તો તમારે દેખાતું નહીં.
વાંધો નહીં થાય તો.
તો પણ કહેવાય ને તમે આગળ જતા હતા.
અલ્યા ભાઈ, અમને ખબર
ચશ્મા તો
અને ચશ્મા ઘેર રહી ગયો આજે.
લડો તા દિવેલા હતા તમે.
હા તે પેલા ડોસીને કહેજો ચા બા મોકલાવે.
હારું કહી દઉં, હું ઘેર જ જઉં તા.
હો ને,
હાર મારે પોદા મેળવાના તમાકુ નો એટલે.
સારું સારું. અલે ભાઈ અહીંથી ચા લઈ લો.
હાર હેડા હું જાઉં.
ઓમ
બાપા મને ના ફાવે આવું બધું તાપમાં.
ચા ના ફાવે?
આ તાપ કેટલો પડ્યો?
એ તો ફાવવાનો.
હા હા, ના ફાવે આવું તાપમાં
અરે ઘેર તો હારે ખાવા આખા ગામનું ખીચડું બીચડું ખાઈ જા. તાન તો શાક પેલું બટાકા હોય તાન તો કે બટાકા નહીં ખાવા મારતો, વટોણા લાવજો, રીંગણ લાવજો, આમ કરજો.
બાપા. પણ આ તો આ આ દિવેલા ખોટા વાગે. હા
એ તો બધું વાગવાનું તું લણ
આ જો મોટા મોટા કોટા.
બાપા, આ તો બહુ ખોટા વાગે હો. તમે આ તો જો અહીંયા ના ભાઈ, અમે તો ઘેર જઈએ.
લણ લણ હેડ. અલે લણ ના લે, તને હારે શું દરરોજ કહેવાનું હો?
અલે પણ હોતું હે, તમે દરરોજ આવું કોમ કોમ કરાવો.
હારે તો પાવાગઢ જવાનું હોય ને સાયકલ ઉપર તો રૂપિયા નહીં આલું, એ તાર માટે કોમાં જઈને તું પૈસા લાવજે.
હોવે ના ના, મારે પાસે તો જોઈશે, પાગળ નહીં જવાનું સાયકલ લઈને.
તે પણ તો કોમ કરો ને પછી આલે પૈસા તને. આમે આવે બધું પાકડ થઈ ગયું હો. અમુક આ પાકડ પાકડ બધા લઈ લો.
સારું,
પાવાગઢ જાણું જાણું લે.
હવે આ સાત તારીખે જવાનું હે.
આ સાયકલને પેલી ફી ભરી
તો ભરી હે.
એટલે કેટલા પૈસા જોશે?
આપડે તો હજાર રૂપિયા જોઈશે.
હજાર રૂપિયા. એટલા બધા શું કરવા? હા,
આપડે તો પેલું ટી શર્ટ ને ટોપી ને સાફી બધું આલવાના એકસો એકાવન રૂપિયા.
એકસો ને એકાવન રૂપિયામાં ટી શર્ટ ના સાફીને બાફી આવી જવાનું.
હોવે
અને તો આગળ જો તો જમવાનું તો તમે ઠેર ઠેર એમ બધું જાત જાતનું જમવાનું મળે હ, મોસંબી ને મોસંબી.
સાચી વાત, પણ હજાર હજાર રૂપિયા વાપરવા ના જોઈએ.
હજાર રૂપિયા શું કરવા? હ ના, એ પાંચસો રૂપિયા તો બહુ થઈ ગયા.
ચમ સારું હાલજો ને બાપા.
હો આ ખાડા ને બાડા પેલા બાપભાઈને આફર કહેવાનું કા ઢાર્યો બાર્યો કાઢે ના ગાડી.
સારું સારું, હેડો, તાપ લાગે ઘેર જઈએ.
તમે કેટલા ખાડા કરી દીધા. હા, અલે થોડું કામ કરવાનું રાખો. શું આને તાપ તાપ એ અમે તો કેટલો વૈતરો કર્યો હ.
તમે વાયતરો કર્યો પણ હવે નહીં થતો વાયતરું.
અરે હવે આગળ જમાનો ફોરજી જમાનો આવવાનો હો, થોડુંક મહેનત કરો તે કંઈક આગળ આવો, નકર આમનો આમ તો તમે શું કશું હારો જોય અટવાઈ જશો કૂતરો છે.
પણ શું કરીએ હવે, મહેનત બનતી જ નહીં.
અરે હારા હું હારા ગઈઢો હતો લાગી મારે મહેનત થાય, તારે હજુ જવાન હજુ હજુ તારા મૂછનો દોરો ફૂટ્યો નહીં, હજુ કોમ નહીં થતું. આ હારા હજુ પેલો વાસડાન પેક થઈ રહ્યો કોમ કર. હે હે ફટાફટ,
આ ગરમી લાગે.
ગરમી લાગે.
લા દિયેલો
એ દિવેલા એક બાજુ મેલ તે પછી હરગાવા લઈ જવાય.
કઈડા. હા બરાબર કઈડ્યું કાકા. આ તો જો બધું કઈડા જો.
એ તો બધું કરવાનું.
હા
લે હે લણ નાખ લણ નાખ. હે
લે તો અમે તો હેડે તા બહુ તાપ લાગે.
લે બાબા, આ ચોદી નું બિસ્કીટ લાગે છો આજે.
હા,
આપડા આપડા દાદા વખત નું કદાચ હોય તો.
અરે ચોદી નું લે આ તો.
અરે આપણો દાદો હારો પેલું દોડી ખાઈ ખાઈને મરી ગયો ના ચોદીનો બિસ્કીટ. આ તો મોબાઈલની બેટરી છે જો.
અલ્યા બાબા હોવો નહીં.
બસ આઈ જો.
તને વળી હા શું ગોળા. અરે હવે હોના ચોદીમાં તમે બધું બહુ લાલચ રાખો. આ જમીનમાં લાલચ રાખો ને તે કંઈક આપો.
એ બાબા, આ તો જમવા જવાનું તો પેલા ઘેર.
અરે ડીજે વાગે હે
હોવે
ઓહો
તે કંકુતરી આવી હે?
એટલે કંકુતરી નું સવાલ, આપણે તો ચોલો બોલો ઓછો કરવાનો.
હો આવી.
ઓઠો ઓઠો વાઠો જમીન પાછું નહીં વાળી જવાનું
અરે એમને એમ જવાય તો એક કામ કરો, અઠવાડિયે જતા આવો અને મારા હાથે ટિફિન લેતા આવશો.
હો તા.
પણ ચોલ્લો કરવો પડશે કો ચોલ્લો?
ચાલો ચાલવાનો એ તો ઘેર જજો પેલા ડોસીને આપણે કેટલી હે ને એમાં દસનો સિક્કો હ, કેપ્સો ખાતા ખાતા પાછળ સેવજો.
આપ હારું, ટિફિન લાવીએ ને.
અને હવે ટિફિન લેતા આવજો.
હારું હારું, હેડો તાર.
બીજો સિક્કો નહીં?
એક જ સિક્કો. અમારા વિડીયો કામના કારણે આવી શકતા નતા, હવે રાબેતા મુજબ આવશે.
જો મિત્રો, અમારા બળદેવ કાકા જોડે ટાઈમ નતો એટલે વિડીયો આવી શકતા નતા. હવે દલ્લી રોજ પણ એક તો વિડીયો આવશે જ. જો આ વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.